અમદાવાદના નરોડા વિસ્તારમાં આવેલા નરોડા મુઠિયા ખાતે કુખ્યાત બુટલેગર જયેશ ઉર્ફે જીગો સોલંકી, જે વિવિધ ગુનાઓમાં ધરપકડ થયેલ હતો, આજ રોજ નરોડા પોલીસ સ્ટેશન તેમજ કોર્પોરેશનની સંયુક્ત કાર્યવાહીથી તેના ઘર ઉપરની કાર્યવાહી કરવામાં આવી છે. આ સમયે મોટી સંખ્યામાં પોલીસનો કાફલો હાજર રહ્યો હતો. Anil Raval, AB Plus News, Ahmedabad.
છેલ્લા 10 વર્ષમાં જીગો ઉર્ફે જીગર સોલંકી અને તેના ચાર ભાઈઓ આ મકાનમાં રહેતા હતા.
દીપિકા, સેજ બૂમ સેટ કરજે બસ.
એના ચારેય ભાઈ, એનો પરિવાર, એના પેરેન્ટ્સ સાથે અહીંયા એ લોકો રહેતા હતા.
સોરી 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 શક્તિમાન.
છેલ્લા 10 વર્ષમાં એણે Gujarat રાજ્ય બહારથી વિવિધ રાજ્યોમાંથી પ્રોહિબિશનનો મુદ્દામાલ લાવી અને ગેરકાયદેસર પ્રવૃત્તિ પ્રોહિબિશનની અહીંયા એણે કરેલી છે.
દિવ્યા, દિવ્યા અને દીપિકા બે ફ્રેમમાં સોરી શક્તિમાન.
જે સંદર્ભે નરોડા પોલીસ સ્ટેશનમાં અને વિવિધ પોલીસ સ્ટેશનમાં 35થી 40 ઉપરના ગુનાઓ દાખલ થયેલા છે. આ ગુનાઓમાં જે માણસો સંડોવાયેલા છે, જે સંગઠિત ટોળકી છે, એમાં એના મેઇન પોતે ચાર ભાઈઓ સાથેની પોતાની પ્રવૃત્તિ, બીજા એના મદદમાં છે, એ તમામ ઉપર આપણે કલમ 111(3) મુજબની કાર્યવાહી કરેલી છે. વિવિધ વારંવાર એના ઉપર પાસાની પણ કાર્યવાહી થયેલ છે, છતાં પણ એણે આ પ્રકારની પ્રવૃત્તિ ચાલુ જ રાખેલી હતી. આ પ્રકારની પ્રવૃત્તિથી ગેરકાયદેસર જે પ્રવૃત્તિઓ છે એનાથી એના બેંકના ટ્રાન્ઝેક્શન જે આપણને મળે છે પોલીસને તપાસ દરમિયાન, એ કરોડથી 1.5 કરોડ જેવા છે. જે બાબતે પણ અમે ઇન્કમટેક્સ સાથે આ માહિતી શેર કરી છે. 100 કલાકની જે અસામાજિક તત્વોની કામગીરી કરવાની કાર્યવાહી ચાલુ હતી એ વખતે જ આપણે આની જે મિલકત સંબંધી ડિટેલ્સ છે આપણે કોર્પોરેશન સાથે શેર કરેલી હતી અને કોર્પોરેશને તમામ એની પોતાના નોર્મ્સ પ્રમાણેની કાયદેસરની કાર્યવાહી પૂરી કરેલી છે.
ભાટે.
ગઈકાલે નોટિસ પીરિયડ એનો પૂરો થતાં આજે આપણે અહીંયા એના બુલડોઝરથી કાર્યવાહી કરી છે.
આપ જોઈ રહ્યા છો સત્ય Gujarat નું, એટલે AB Plus News.